જાફરાબાદ શહેર સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા ચૌદમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જાફરાબાદ ગામના સમૂહ લગ્નમાં સંતો મહંતો તેમજ ભૂદેવો સાથે સાળંગપુર હનુમાનજી મંદિરના પરમ ઉપાસક આર્યન ભગતની ખાસ હાજરી. આ ઉપરાંત દેવેન્દ્રદાસ બાપુ, ડેડાણ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના સરપંચો, આગેવાનો, વડીલો તેમજ આજુબાજુ વિસ્તારમાંથી આવેલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો મહંતોનું સમૂહ લગ્નના આયોજક કર્તા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. જાફરાબાદ આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ગામના તમામ મંડળ, ગામના ગ્રુપો તથા યુવાનો, આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો દ્વારા ભગીરથ સેવા આપીને આ સમૂહ લગ્ન કાર્યને સાર્થક અને સફળ કર્યું હતું. સમૂહ લગ્નમાં જોડાયેલા પ્રભુતામાં પગલાં પાડનાર તમામ ગામની દસ નવ દંપતી બહેનોને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા તમામ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા અને મનહરભાઈ બારૈયા દ્વારા તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા બ્યુરો ચીફ જિગ્નેશ બારૈયા, અમરેલી.
આંગણે આંગણે કોળી સમાજના સુંદર મજાના સમૂહ લગ્નનું આયોજન થયું છે. તો કોળી સમાજ એટલે કે એક એવો સમાજ જેની અંદર જન્મ લેવો પણ ભાગ્યની વાત છે. અને એવા કોળી સમાજના જાફરાબાદ ગામે હવે તો ગામડે ગામડે સમૂહ લગ્ન છે. અને આપણા આપણા કોળી સમાજના સૂર્યોદયની
વાત કરી કે સર્વપ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ, જેમના સાનિધ્યમાં હર હંમેશ માટે સમાજની સેવા કરતા આવ્યા હોય અને વિધાનસભામાં એમના મત વિસ્તારના જ્યારે પ્રશ્ન ઉપાડતા હોય ત્યારે લોકો એમને સારી રીતે સાંભળતા હોય. આવો આપણે મિત્રો, એનો ફાયદો થયો છે. અને કોઈ પણ સમાજ હોય, હમણાં આપણે સોશિયલ મીડિયામાં જોયું હશે તમે બધાએ, ઠાકોર સમાજે એક મિટિંગ બોલાવી હતી. રાતના ત્રણ વાગે મિટિંગ બોલાવી. કેટલા વાગે? ત્રણ વાગે. અને દોઢ લાખ માણસો ભેગું થયું, દોઢ લાખ. આ કોઈ નાની પ્રસિદ્ધિ થોડી કહેવાય. રાતના ત્રણ વાગે દોઢ લાખ માણસો ભેગું થાય એટલે એ સમાજ ક્યારે એને રોકી